આલિયા ભટ્ટે તેના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર અનંત રાધિકા અને પ્રી વેડિંગ ફેસ્ટિવલની કેટલીક તસવીરો શેર કરી હતી. તેમની આ પોસ્ટ ખાસ છે, કારણ કે આ પોસ્ટમાં આલિયાએ પહેલીવાર સોશિયલ મીડિયા પર દીકરી રાહાનો ફોટો શેર કર્યો. આલિયાએ સોમવારે સાંજે તેના ઇન્સ્ટા એકાઉન્ટ પર એક પોસ્ટ શેર કરી હતી, જેમાં તેણે છ ફોટા શેર કર્યા હતા. આ તસવીરોમાં આલિયા દીકરી રાહા સાથે જોવા મળી રહી છે. તેણે પતિ રણબીર કપૂર અને ભાભી કરીના કપૂર ખાન સાથેના ફોટા પણ શેર કર્યા છે. આલિયાની આ પોસ્ટ પર ફિલ્મ મેકર કરણ જોહર અને આલિયાની માતા સોની રાઝદાન સહિત ઘણા સેલેબ્સે કોમેન્ટ કરી છે. મહત્વનું છે કે આલિયા અને રણબીરે તાજેતરમાં જ ગુજરાતના જામનગરમાં અંબાણી પરિવારના 3 દિવસીય ફેમિલી ફંક્શનમાં દીકરી રાહા સાથે હાજરી આપી હતી. આ ઇવેન્ટમાં અમિતાભ બચ્ચનથી લઈને શાહરૂખ, સલમાન અને આમિર ખાને પણ ભાગ લીધો હતો. રિહાના અને એકોન જેવા આંતરરાષ્ટ્રીય સેલેબ્સ અને ત્રણેય ખાનોએ આ કાર્યક્રમમાં એકસાથે પરફોર્મન્સ કર્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.